ભક્તિ અત્યારે યુટ્યુબની પર બહુ સારી વાત છે કે લોકો લાઈવ જોઈ રહ્યા છે. ભક્તિ એક વિષય એવો છે ને ભદ્રેશભાઈ, કે બધા નથી લાગતી. ભક્તિનો વિષય છે કેવો કે ભક્તિ કરો પાતાલ મેં ઓર પ્રગટ હોઈ આકાશ, દાબી દુબી ના રહે કસ્તુરી કી બાસ. બધાને ખબર છે કે કસ્તુરી શું હોય. કસ્તુરીના ગમે એવા ડબ્બામાં પેક કરો કે જમીનમાં નાખી દો, પણ એની વાસ નીકળે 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 છે. ઘણા લોકો એમ કહે છે કે ભાઈ મારા છોકરાને ડોક્ટર બનાવવાનું છે, ઘણા લોકો કહે છે મારા દીકરાને પોલીસવાળો બનાવવો છે, પણ ભગવતી એમ કહે કે આને ભૂવો બનાવવો છે, એટલે વાત ત્યાં પૂરી થઈ જાય. તમે ગમે એટલી મહેનત કરી લો, હા, એ ભૂવો ભૂવો ને ભૂવો જ. હા, બધાના નસીબમાં ભૂવો બનવાનું નથી હોતું. મામાને ખબર છે, મામા હજુ સુધી મને સવાલનો જવાબ આપ્યો નથી. તો માં મેલડી આવે, બાલા રૂપ મેં ભક્તિ કરે. કેવી? બાલ અવસ્થાના અંદર નાનો છોકરો હોય ને, બાલા રૂપ મેં ભક્તિ કરે ઓર જગત સે રહે ઉદાસ. જીજા બાલક રૂપ में ભક્તિ કરે અને જગત સે રહે ઉદાસ, મેલડી ઉસકી આશા કરે કબ આવે મેરો દાસ. માં મેલડી એ વિચાર કરે કે મારો દીકરો મને મળવા માટે આવે. ઘણા એમ કહે છે કે મારે મેલડીને મળવા જવું છે. ના, તમે લોકો એમ કહો છો કે ભાઈ મારે મેલડી માને મળવા જવું છે, પણ મેલડી એમ કહેતી હોય કે મારો ભૂવો મને ક્યારે મળવા માટે આવે. ભૂવા એવા હોવા જોઈએ કે આમ માતાજીને યાદ કરીને એક કલાકમાં વાત કરી અને બીજો કલાક નો થવા દે, માતાજી એ છે. પણ ભક્તિ ખાંડા કેરી ધાર છે અને મેલડી આગનો એક ઘોડો છે. ઘડીકમાં આ ઘડી, ઘડીકમાં પેલી ઘડી. અને અત્યારે ઘણી જગ્યા પર મેલડી માનો ઉત્સવ મનાવે છે, પણ મેલડી માનો ઉત્સવ કોઈ દિવસ હોતો જ નથી, એનો પાટોત્સવ હોય છે. મેલડીનો જન્મ જ ક્યાં છે? એ તો આદિ અનાદિ, અને જ્યાં જો ત્યાં મેલડી છે. દુશ્મનમાં મેલડી. ઘણા દુશ્મન આપણા લોકો દુશ્મન કહે છે કે આ મારો દુશ્મન છે, પણ ભગવતી એવી વસ્તુ છે કે દુશ્મનના અંદર જો ભગવતીને જોવો ને તો તમારા જગતમાં કોઈ દુશ્મન હોતો જ નથી. ને એ જ સાચો ભગત હોય કે દુશ્મનના અંદર પણ મા ભગવતીને જોવે સાહેબ. અને બીજી વાત કે ભદ્રેશભાઈના માતા પિતાના ધન્યવાદ છે. ડોક્ટર સારો હોય ને તો મા બાપનું નામ થઈ જાય.
પોલીસ વાળો સારો હોય ને તો મા બાપનું નામ થઈ જાય. બાકી ઘણા પોલીસ વાળા પૈસા ખાવાળા પણ હોય છે, રિશ્વત જેને કહેવાય. વ્હાઇટ કોલર વાળા બહુ ઓછા હોય. એ જ પ્રમાણે ભૂવો પણ એવો જ હોવો જોઈએ ભગવતીનો કે એક જન એક ભૂવો બને ને તો એની એક નહીં પણ સાત પેઢી ટળી જાય. ભૂવો એ વસ્તુ છે ભાઈ સાહેબ, એક નહીં સાત પેઢી. અને ભૂવો માતાજી તો છે જ, પણ ભૂવો કેવો? પારસમણી જેવો. પારસમણી ખબર છે ને બાપુ તમને? પારસમણી એટલે કેવું કે જ્યાં જ્યાં પગ મૂકે ત્યાં ભગવતીના ધામા થઈ જાય. ભૂવો જ્યાં જ્યાં પગ મૂકી દે ને ત્યાં મેલડીમાં આવીને ઉભા રહી જાય. ને એક વખત જો મેલડી જેના ઘરમાં પગ મૂકી દીધો એટલે ત્યાંથી હટતી નથી કોઈ પણ દિવસ. ઘણી જગ્યા પર મસ્જિદના અંદર જો, મસ્જિદના અંદર ભગવતી પૂજાય છે, શમશાનમાં ભગવતી પૂજાય છે. અને હું તો એમ છું, મારા મોહલ્લાના અંદર લોકો મહેસાણા અને પાટણથી આવેલા મુસલમાન જે લોટના ડબ્બાના અંદર માતાજીને પૂજે છે. હા, કોકને સારું લાગે એના માટે નહીં, આ બધા જ મારા પાછળ બેઠા છે. લોટના ડબ્બાના અંદર માતાજીને પૂજા કરે અને પાછો લોટનો ડબ્બો ઢાંકી દે. પણ ભગવતી કઈ પથ્થરમાં કે ઢોરના ઢરીમલામાં કે મહેલમાં કે વન વગરામાં નથી, માં મેલડી તો આપણા દિલના અંદર છે ભાઈ સાહેબ. સુવાવડનો ખાટલો હોય અને દીકરો સિરિયસ હોય અને માં સિરિયસ હોય તો હું માતાજી ના પાડે કે હું કામ નહીં કરું, તમારા ત્યાં સુવાવડ આવી છે. જગતના અંદર એક જ એવી દેવ છે કે એને મશાન નહીં નડે, દુશ્મન નહીં નડે, દરગાહ નહીં નડે, આ ના નડે, સુવાવડ નહીં નડે. એક જ માતાજી એવી છે. અને બહુ મારા માટે તો અહોભાગ્ય છે ને એનાથી વધારે અહોભાગ્ય તમારા દમણ ગામનું કહેવાય, કારણ કે તમારા દમણ ગામના અંદર આ મેલડીમાં જે પૂજાય છે. કારણ કે લોકો દમણનું નામ સાંભળે એટલે બીજી જ વાત યાદ આવે. પણ અત્યારે હું ગર્વથી કહી શકું કે ભાઈ, દમણના અંદર એવી એવી ધરા છે, એવા એવા ભુવા છે, એવી એવી માતાજી છે કે જ્યાં બોલે ત્યાં માં ભગવતી કામ કરી નાખે. બાકી આજના ભુવા ભગતો તો પૈસા ભેગા કરવા જ બેઠા છે ભાઈ સાહેબ. હા, અને પોતાના પૈસાથી લોકોને ખવડાવે ને એવા બહુ ઓછા છે. જે પ્રમાણે મારા હર્ષદ મામા છે, મારા ભદ્રેશભાઈ છે, એક હાથથી તાળી નથી વાગતી ભદ્રેશભાઈ. ભુવા તો છે જ, પણ એની સાથે મોર ગમે એટલો સારો ગાતો હોય ને, પણ એના પીછા ના હોય ને તો મોરની શોભા નહીં વધે ભાઈ સાહેબ. પણ ભદ્રેશભાઈ અમારા મોર છે ને મામા છે, આના જેટલા પણ એમના મિત્ર મંડળ છે એમના પીછા છે.
એક રાઈના દાણામાંથી નવ ભાગ કરીએ ને, રાઈનો નાનો દાણો હોય ને નવ ભાગ કરીએ ને, એમાંથી એક ભાગ જેટલું પણ એ લોકોના અંદર કપટ નહીં કે ભેદભાવ નહીં કે કોઈ પ્રકારનો નશો નહીં. હા હા હા, આ તો ભગવતીની કૃપા છે ભાઈ સાહેબ. ને આ કહેવાય પારસમણી કે જ્યાં ભદ્રેશભાઈ ઊભા થઈ જાય ત્યાં ભક્તિનો ભાવ ઊભો થઈ જાય ભાઈ સાહેબ. નહીં, મેં તો એવા એવા દાખલા જોયા છે કે વગર પેટ્રોલે ગાડી હાલી છે, વગર પેટ્રોલે ગાડી હાલી છે, વગર પૈસે મંદિર બન્યા છે, વગર પૈસે પ્રોગ્રામ થયા છે. વગર આ જેટલું બધું છે ને ભદ્રેશભાઈનું કાંઈ છે જ નથી, તમારું પણ કાંઈ નથી. આ તો તમારા બાપ દાદાની જે પુણ્ય કમાયેલું છે ને આ તમને મળ્યું છે અને આના કારણે આ ભદ્રેશભાઈ આવ્યા છે ભાઈ સાહેબ. મારી મમ્મી મને કહેતી હતી આ વાત તમને માતાજીના ભજન, જય માતાજી જય મહાકાળી. વાત માતાજી એની માટે કરું છું કે દમણના અંદર શું વાત થાય છે ખબર છે? મેલડી એ તો મેલા લોકોની દેવ, કામરૂ દેશની દેવ, ફલાણાની દેવ, મસાની દેવ, પણ કોઈ મેલડી માને જઈને પૂછ્યું કે તું ક્યાંની છે? ના, આપણા મનની જ વાત આપણે કરીએ છીએ, પણ કોઈ દિવસ ભગવતીને તો પૂછો. આપણે લોકો કે ભાઈ માતાજીને તાવો જોઈએ, બકરો જોઈએ, આ જોઈએ, તે જોઈએ. અરે મારા બાપ, ભગવતી કાંઈ ખાતી નથી, ભગવતી કાંઈ માંગતી નથી. ભગવતી તો ખાલી આપવા માટે બેઠેલી છે, ખવડાવવા માટે બેસેલી છે, મારવા માટે નહીં, તારવા માટે બેસેલી છે. એ માસે આ દમણના મુકામે ભાઈ.